નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મણિપુરના એક કેમ્પમાં ગુરુવારે એક સીઆરપીએફ જવાને પોતાના સાથીદારો પર ફાયરિંગ કર્યું અને પછી પોતાને પણ ગોળી મારી હતી. આ ઘટનામાં ત્રણ જવાન માર્યા ગયા અને આઠ ઘાયલ થયા. તે બધાને ઇમ્ફાલના Regional Institute of Medical Science, રિમ્સમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના ગુરુવારે રાત્રે લગભગ 8 કલાક 20 મિનિટ વાગ્યે ઇમ્ફાલ પશ્ચિમ જિલ્લાના લામફેલમાં સીઆરપીએફ કેમ્પમાં બની હતી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આરોપી હવાલદાર સંજય કુમારે પોતાની સર્વિસ રાઇફલથી ગોળીબાર કર્યો, જેમાં એક કોન્સ્ટેબલ અને એક સબ ઇન્સ્પેક્ટરનું ઘટના સ્થળે જ મોત થયું. આ પછી તેણે પોતાને પણ ગોળી મારી દીધી, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાઈ રહેલા મહાકુંભમાં માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. શ્રદ્ધાળુઓ 144 વર્ષે યોજાનારા મહાકુંભમાં અનેરા ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. જો કે કેટલાક લોકો મહાકુંભને બદનામ કરવાનો પ્રયાસ કરતા રહે છે, જેની સામે ઉત્તર પ્રદેશ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ભ્રામક અને ખોટા વિડીયો પોસ્ટ કરી અફવા ફેલાવનારા 54 સોશિયલ મીડિયા એકાઉન્ટ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે. કુંભમેલા પોલીસે એક પોસ્ટમાં કહ્યું કે ગત વર્ષ 2024માં બિહારના પટણામાં ઘટના બની હતી, જેનો વિડીયો પોસ્ટ કરીને તેને મહાકુંભનો હોવાનું મતાવી અફવા ફેલાવવામાં આવી. આ મામલે પોલીસે વિવિધ સોશિયલ મીડિયા એકાઉન્ટ વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. પોલીસે લોકોને અપીલ કરી છે કે તેઓ તથ્યો ચકાસ્યા વગર સોશિયલ મીડિયા પર ભ્રામક પોસ્ટ ન કરે. અયોધ્યામાં રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસને જળસમાધિ આપવામાં આવી. તેમના પાર્થિવ દેહને 25 કિલો રેતી ભરેલી ચાર બોરીઓ સાથે બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને સરયુના મધ્ય પ્રવાહમાં વિસર્જિત કરવામાં આવ્યો. આચાર્ય સત્યેન્દ્ર દાસનું બુધવારે 80 વર્ષની વયે અવસાન થયું.